પંચમહાલ તરફથી અને ગુલાબ બારીઆ સિંગર તરફથી ખજૂરભાઈ નીતિન જાનીને ફૂલ સપોર્ટ, બરાબર છે. ખજૂરભાઈ માટે જેલમાં જવા પડે ને તોય તૈયાર છું મેં, બરાબર છે. એટલા માટે આ વીડિયો બનાવ્યો છું ને. તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. વાગ- વાગી ગયા છે અત્યારે લગભગ દિવસનો એક વાગી એક વાગ્યો છે, એક રાઈટ. તો તમારા માટે આજનો બ્લોગ મેં કેવો લઈને આવું છું એ તમે ખાલી કોમેન્ટ કરજો. અને આ છે આપણા મનહર બારિયા.
તો નમસ્કાર મિત્રો, હું છું મનહર બારિયા. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અને આજે અમે શું કરીએ શું નહીં એ તમને બતાવતા રહીશું.
અને કોની વિશે મેં બોલવાનો છે એ તમને કહીશ. અને જય સિયારામ, જય બજરંગ બલી. તો મિત્રો, બે દિવસથી આપણો વિવાદ ચાલી રહ્યો છે આપણા ખજૂરભાઈ માટે. કૃતિ ગોંડી, હું તેને કૃતિ ગાંડી જ કહીશ કારણ કે એને બોલવામાં બુદ્ધિ નથી. તો તમને બ- બન્યા રહેજો. ખજૂરભાઈ માટે શું બોલી રહી છે કૃતિ ગોંડી, એના વિશે હું આપણે બે શબ્દ બોલવાના છે મારા દરેક. અને પહેલો તો મારો પરિચય આપી દઉં મારા દરેક નવા નવા સબસ્ક્રાઈબર હોય, નવા નવા હોય કે જૂના હોય સબસ્ક્રાઈબરો, કારણ કે જૂના હોય તો શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સબસ્ક્રાઈબ નહીં કરો, કોમેન્ટ નહીં કરો ચાલશે, પણ શેર કરજો, કારણ કે આવો વીડિયો પેલી ગાંડી સુધી પહોંચે, બરાબર. અને મારું ગામ છે ગુંદી, પંચમહાલ જિલ્લામાં આવ્યું, છેલ્લી હદ ઉપર, બરાબર છે. અને દાહોદ નજીક જ, દાહોદ પંચમહાલ બે મિક્સમાં જ મારું ગામ આવ્યું છે. દરેક મારા દાહોદ વિસ્તારના ભાઈઓને અને પંચમહાલ વિસ્તારના મારા ચાહક મિત્રોને કે તમે એટલો બધો શેર કરજો વીડિયો, કારણ કે ખૂબ મજા આવવાની છે. મેં શું બોલી રહ્યો છું એ આજે તમને મેં તમારી સમક્ષ બતાવીશ મારા દરેક યુટ્યુબ ફેમિલીને. તો બન્યા રહેજો Ganesh Music. તો મિત્રો, આ રાંડ, આ કૃતિ પટેલ, કૃતિ રાંડ શું કે એ તમે જુઓ ખજૂરભાઈ વિશે એ કઈ રીતનું બોલે છે એ તમે બોલે. અને થોડો ઘણો ભણ છે કે નહીં, નશો પીધેલી, દારૂ પીધેલા જેવી લાગે આપણને, કઈ રીતનું બોલે છે. તમે ખાલી તમને બે બે ઝલક બતાવો, બાકી આવીને આવી રાંડને આપણે યુટ્યુબમાં લેવાની પણ નહીં, એનો વીડિયો મેકાય નહીં. પણ આ તો તમને કદાચ વિશ્વાસ નહીં આવે ને તો તમને બતાવું મેં આ રાંડ શું કહે છે, ખજૂરભાઈ માટે હું બોલી રહી છે તે તમને સંભળાવું ખાલી.
લક્ઝરિયસ લાઈફ જીવવાની. તું કેવી લક્ઝરિયસ લાઈફ જીવેશ ને ખબર છે? ભડવા દાતોય નથી દહ દહ દાડા સુધી. દુનિયાને પાછો કે હવે ભાઈ રેવા દે, રેવા દે તું ભંગાર. કેટલો ભંગાર શું નહીં પબ્લિકને હવે હું રોજ કહીશ.
મિત્રો, ખાસ તમને જણાવવાનું કે આ રાંડ શું કહે છે, ખજૂરભાઈને ભંગાર એમ કહે છે. ભંગાર તો આહી છે, આ લોખી ભંગાર છે, ખજૂરભાઈ થોડા ભંગાર છે યાર. તો નમસ્કાર બધાને, જય સિયારામ. પણ અમુક લોકો કદાચ એવું એવું કદાચ વિચારતા હશે કે ગુલાબ બારીઆ ચેનલ ચલાવવા માટે આવા વિડીયો બનાવે છે, અને એવું કંઈ નથી મિત્રો. તમને ખબર છે ને કે કીર્તિ ગાંડી, કીર્તિ લુખી, એમ કહેવાય કે એને તો હું મારા શબ્દમાં લુખી જ કહીશ. અને મને મને જે કરવું હોય ને તે આવીને કરી જાય, કંઈ આપણે પરવા નથી. ખજૂરભાઈ માટે આપણા ગુજરાતના હીરો એમ કહેવાય ખજૂરભાઈ, એના માટે એનો દિવસ ઉગે ત્યારથી એનો વિડીયો મેં જોઉં છું, એનો ખૂબ ચાહક છું મેં. અને કારણ કે એનો વિડીયો જોયા વગર પણ મારો દિવસ જતો નથી, એટલે બે દિવસથી મેં સોશિયલ મીડિયા એક જ જોઈ રહ્યો છું, કીર્તિ કીર્તિ ગાંડી ખજૂરભાઈ માટે શું બોલી રહી છે. તો કીર્તિ ગાંડીને ખાસ ચેતવણી આપું છું મેં કે તું માપ મેં રહીજે અને ખજૂરભાઈ માટે તું બોલી રહી છે તો આવી જા પંચમહાલ. તારે કદાચ એવું હોય ને તો પંચમહાલ આવ, બાકી પંચમહાલવાળા તને ખૂબ ભારે પડશે, બાકી મજા નહીં આવે. તને ખબર છે તારે એવું બનવું હોય ખજૂરભાઈ કીર્તિ લુખીને ખાસ જણાવવાનું કે તું માપ મેં રહીજે, બાકી આ ગુજરાતનો હીરો છે. અને સાહેબ ખજૂરભાઈ એટલે ખજૂરભાઈ, કારણ કે ખજૂરભાઈ ઘરો બનાવે, ઘરો બનાવે પણ ગરીબ હોય તો ગરીબની સાથે પડખે ઊભો રહે સાહેબ, દિવસ રાત મહેનત કરે. તમે સોશિયલ મીડિયામાં એની યુટ્યુબ ચેનલ ઉપર તમે જુઓ તો હશે ને, એ તો કંઈ ખોટું ના હોય ને. પણ ગરીબ માણસ રોતા હોય તો ખજૂરભાઈની આંખોમાં આંસુ પણ આવી જાય સાહેબ. ખજૂરભાઈ રોવા પણ માંડે છે. અને તમે એવા એવા આ દાનવીર છે સાહેબ, એની એની તમે આ આંગળી કરી છે તો એનું પરિણામ તારે ભોગવા પડશે કીર્તિ ગાંડી. તો બધા બધાય કલાકારોને તું વિરોધ કર્યો છે, અમે સોશિયલ મીડિયામાં તને ભાળીએ છીએ. તો ગાંડી તું ગાંડાને જેમ આમ તેમ ભસ ભસ જણ કૂતરાને જેમ ભસ ભસ કરે, આવું ના ચાલે. ખજૂરભાઈ તારો બાપ છે, બાકી તને ખબર છે એવા નાના છોકરા ગરીબ હો ગરીબ હોય, અનાથ હોય તો એની પડખે ઊભો રહે છે અને ગરીબોને આંસુ લૂસે છે સાહેબ. એવા ખજૂરભાઈ છે, એની આજે મારે વાત કરવા પડે છે. તો ગાંડી તું માફી માંગી લીજે, બરાબર મજા નહીં આવે ને તો. પણ મારા દરેક ચાહકોને જણાવવાનું કે કોમેન્ટ કરજો આ ગાંડી આ લુખી માટે, કારણ કે બધાયને હેરાન કરે છે, બરાબર છે. અને છેલ્લી આ ખજૂરભાઈ વેહણ ચોટી, એવા ખજૂરભાઈ તો દાનવીર છે, તારથી એવું કામ તારથી થાય નહીં, તો આ બધી વાત તું રહેવા દીજે અને માપમાં રહીજે, બરાબર છે. તું લેડીઝ છે એટલે હજુ બચી જાય છે, બરાબર છે. તો લેડીઝની એની કંઈ નિમિત્ત હોય, એની પણ કંઈક મર્યાદા હોય લેડીઝની. ઘણી નારીઓ આપણા ગુજરાતમાં છે, આખા દેશમાં છે, અને બધીઓ માપે હોય છે. તું તો કંઈ લેડીઝ જેવી લાગતી નહીં, રંડી જેવી લાગે બેન ચોત. અમારે આવું આવો આવું મારા મોઢે શબ્દ બોલવામાં લાગે નહીં, પણ તું દેખાય તેવી છે રંડી. પછી તને કેવું, તને મારા મોઢે શબ્દ શું કહું છે, તું બોલે કેવું છે, તું તારા મોઢે તું વિચાર કર યાર.
તું કૃતિ પટેલ, કૃતિ પટેલને કૃતિ ગાંડી તને કહું, કૃતિ ગાંડી. અને આવું મળવું હોય તો આવી જાય પંચમહાલમાં, બરાબર છે. બાકી ખજૂરભાઈ માટે જાન પણ આપી દઈશું. આ ગુલાબ બારીયા ટીમલી કિંગ છે, ભજનિક સારો કલાકાર છે, પણ આજે ખજૂરભાઈ દાનવીર છે, બરાબર છે. ગરીબોના આંસુનું ઊંચે છે અને સારા સારા ગરીબોના કામ કર્યા છે, એટલા માટે ખજૂરભાઈ માટે બોલ્યા છું. બાકી ગરીબ અનાથ હોય તો સાહેબ ખજૂરભાઈ મદદ કરે છે એમની, બરાબર છે. તો ગરીબો હોય એવાને ઘરો બનાવે, ત્રણસો ને પાસઠ જેવા તો ઘરો બનાવી દીધા છે. અને કૃતિ ગાંડી, તને મેં ચોખ્ખી ચેલેન્જ આલું છું કે તું ખાલી કોક ગરીબને દસ રૂપિયા આલીને તું બતાવ, તારો એવો તો કંઈ વિડીયો છે નહીં. ખજૂર ખજૂરભાઈના તો બધા દીવાનો છે, બરાબર છે આપણા. અને ખજૂરભાઈ એવું સારું કામ કરે છે એટલા માટે એના વિશે આપણે બોલવા પડે છે. બાકી મામલો હવે મેંદાલા મેંદાને ચડ્યો છે, તો પંચમહાલ તરફથી અને ગુલાબ બારીયા સિંગર તરફથી ખજૂરભાઈ નીતિન જાનીને ફૂલ સપોર્ટ, બરાબર છે. ખજૂરભાઈ માટે જેલમાં જવા પડે ને તોય તૈયાર છું મેં, બરાબર છે. એટલા માટે આ વિડીયો બનાવ્યો છું. અને કોકને કદાચ એવું લાગતું હશે કે ગુલાબ બારીયા વિડીયો ચલાવવા માટે વિડીયો ચલાવવા માટે ચેનલ ચલાવવા માટે બનાવ્યો, પણ ખજૂરભાઈ ખજૂરભાઈ છે ને ગરીબોનો બેલી છે ભાઈ. તો કોમેન્ટ કરજો. અને આજે મને પરખાશે કે મને કે જેટલા મારા ચાહકો છે, જેટલો જેટલો મેં એમના નવા નવા અંદાજમાં મેં નવી નવી જગ્યા ઉપર વિડીયો બનાવું છું, પણ આજે ખજૂરભાઈ ને ભગવાન કેટલા જણા માને છે અને કોણ કોણ બધાય માને છે, કારણ કે ખજૂરભાઈ એવા કંઈ કામ નથી કરી હા ખરાબ કે ખજૂરભાઈ માટે ખરાબ કોમેન્ટ થાય. પણ કૃતિને જવાબ આપજો તમારે કોમેન્ટની અંદર કે કૃતિને કઈ કેવા શબ્દોમાં તમારે બોલવા પડે, બરાબર છે. કૃતિ પટેલ કૃતિ ગાંડી કહેવામાં આવે, કારણ કે એને એને બોલવાની ભોન જ નથી, બરાબર છે. કૃતિ લુખી એમ કમ તમે, પણ તમારે જે કોમેન્ટ કરવી હોય તો કરજો. બાકી ખજૂરભાઈ દુખીઓનો બેલી, નાના નાના છોકરોને કેવા ભણાવે પડે સાહેબ. ઘરો બનાવે છે બનાવે છે, પણ સાથે એમની સાથે બેસીને ગરીબો લોકો છે એમનો એસીથી માંડીને પંખા બધુંય નાખી આપે ને કેટલો ચાર ચાર લાખનો ઘરો બનાવી આપે સાહેબ. ભલે યુટ્યુબમાં કમાણી થાય ખજૂરભાઈને, પણ યુટ્યુબમાં ચાર લાખની ખજૂરી કમાણી ચાર લાખની કમાણી થતી હોય તો બે ત્રણ લાખ તો ઘરોમાં લોકોની મદદ વહેણ કાઢે છે યાર. તો બધાને ખબર છે મારા ગુજરાતની જનતાને કે ખજૂરભાઈ કેવો માણસ છે, પણ આ ગાંડીને એની ખબર નહીં પડતી ને કે ખજૂરભાઈ સાથે વાત ભીડવી છે. તો ખજૂરભાઈને ખાસ જણાવવાનું કે પંચમહાલ જિલ્લાથી ગુલાબ બારિયાનો ફૂલ સપોર્ટ છે, બરાબર છે. અને જેટલા પણ મારા ચાહકો છે જેટલા મારા યુટ્યુબ ફેમિલી છે એમનો પણ તમારી પર ખૂબ સપોર્ટ રહેશે. અને ખબર જ હશે કે ખજૂરભાઈ એટલે ભગવાન. તો મારા દરેક ચાહકોને જણાવવાનું કે તમે કોમેન્ટ કરજો આ લુખીને શું સજા થવી જોઈએ, અને ઝાલીને જેલમાં પૂરી દેવો પડે તો જ માપ આવે. બાકી આવા ગરીબોના આવી ઇજ્જતનો ધજાગરો કરે તો નહીં મજા આવે. તો મારા દરેક ખાસ જણાવવાનું કે ગુજરાતની પોલીસ હોય તો આ ગાંડીને ધરીને તમે જેલમાં પૂર દો, બાકી મજા નહીં આવે. આપણો ગુજરાતનો હાવજ છે, આ તો ગુજરાતનો દાનવીર છે. પોલીસ સ્ટાફને હજી ખબર છે કે ખજૂરભાઈ કેવા કેવા કામ કરે છે. તો ખાલી જણાવવાનું મારે એટલું જ કે આ ગાંડી છે ને કૃતિ ગાંડી, કૃતિ ગાંડીને ચાર પાંચ વર્ષો જેલમાં રાખી દો તો મજા આવશે. એને ઝાલીને જેલમાં પૂરી દેવી જોઈએ, બાકી આવી હવે મજા નહીં આવે. તો બન્યા રહેજો અને મારો વિડીયો કેવો લાગે એ તમે કોમેન્ટ કરજો. અને તમારા માટે મેં રોજના નવા નવા અંદાજમાં કંઈક નવું નવું લાવીશ મેં અને નવું નવું લોકેશન બતાવીશ, શું કરવું મારી જિંદગીમાં એ તમને બતાવતો રહીશ. તો આજનો વિડીયો કેવો લાગે એ તમને કોમેન્ટ કરજો.